વધુ એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ભાવનગરના મહુવાના ભાજપના ધારાસભ્યનો ઓડિયો વાયરલ. ધારાસભ્ય શિવા ગોહિલે ડીજે બંધ કરાવવા એ બાબતે માથાકૂટ કરી. મહિલા સાથે અપશબ્દો બોલી વાતચીત કરી હોવાનો ઓડિયો વાયરલ થયો. ડીજે બંધ કરાવી એની શંકા રાખી મહિલાને અપશબ્દો કહી ધમકાવી. વાયરલ ઓડિયોની Gujarat First પુષ્ટિ નથી કરતું, પરંતુ ભાજપના ધારાસભ્યોનો આ ઓડિયો વાયરલ થયો છે. ધારાસભ્ય શિવા ગોહિલે ડીજે બંધ કરાવવા બાબતે માથાકૂટ કરી.
આ દસ વાગ્યામાં હલો બંધ કરાવવા તો હિન્દુ સમાજના લગ્ન થોડા બંધ થઈ જાય છે.
પણ મેં ક્યાં બંધ કરાવ્યું તા? તમે મારું નામ દો દાદા. એ તો હવે દસ વાગે ઉપરથી ઓર્ડર આવ્યો આજ.
અરે તે
બધા દાદા હવે ફરિયાદ કરો.
તે સ્ટેટ કંટ્રોલમાં તે સ્ટેટ કંટ્રોલમાં ત્યાં બધે કરી છે, ફરિયાદ કરી તને
નહીં નહીં નહીં, તમે તમે મારું તમે મારું દાદા દાદા તમે મારું નામ ક્યાંય આવે ને તો પેલા મને પૂછો, પછી વાત કરો તમે દાદા.
કોણ કરે છે? હું જો આગળ આવું છું અહીંયા હાજર ઉપર આવું છું બધા પોલીસને બોલાવીને. હા જો મેં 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 ડીએસપી ને કીધું,
આ ગાળું બોલો છો ને તમે, ગાળું જે બોલો છો ને, હું હમણાં વાત કરું દાદા. હો, આવી રીતે વાત.
આ કર કર તું તારે.
સંવાદદાતા અનિલ જોડાયેલા છે. અનિલ, આખો વિવાદ શું છે અને આ સાથે વાયરલ વિડીયોનું તથ્ય શું છે તે પણ જણાવશો.
જે ધ્રુવ શાહ, ખાસ કરીને કહી શકાય કે એક જે લગ્ન પ્રસંગ હતો, લગ્ન પ્રસંગની અંદર ડીજે વાગી રહ્યું હતું, જેનો અવાજ જે છે તે આ મહિલાના ઘર સુધી પહોંચતો હોવાની વાત છે. અને એમણે રજૂઆત કરી હતી પોલીસને અને ધારાસભ્યને, તો ધારાસભ્યને જે ક્લિપની અંદર વાત કરી છે.
જી, આપણી સાથે ધારાસભ્ય શિવા ગોહિલ જોડાયેલા છે. શિવાભાઈ, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત. આપની એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે જેમાં આપ એક મહિલાને ધમકાવી રહ્યા છો. પહેલી આપની પ્રતિક્રિયા.
એમાં મેં કોઈને ધમકાવ્યા નથી બેન. મેં ખાલી એવું કીધું, એમ કહે કે મારી પાસે રજૂઆત આવે તો મેં કીધું એવા જે ખરાબ માણસો તને રજૂઆત કરે ને મારી પાસે મોકલી દે ને, તારે થોડી જવાબદારી છે બધું દસ વાગ્યામાં બંધ કરાવવાની.
પર જે એટલે આખો વિવાદ શું હતો તે તે જણાવશો, કારણ કે એમાં એ મહિલા એવું બોલી રહ્યા છે કે આપ ધમકાવી રહ્યા છો, આપ શબ્દો બોલી રહ્યા છો.
અને દસ વાગ્યા ખરાબ માણસો માં કે ને હજી બોલવાનો.
જી, જોડાવા બદલ આભાર આપનો.